જય ગિરનારી બોલતા રહ્યો ને આગળ હાલતા રહ્યો.
હાલો.
ટ્રાફિક જોવો, ટ્રાફિક. આમે એટલું ટ્રાફિક, આમે એટલું ટ્રાફિક. મિત્રો, સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે અંદાજિત સાડા કેટલા વાગ્યા છે? સાડા ચાર વાગ્યા છે. તો હવે આપણે ગિરનાર ચડવા જવાના છીએ. બધા મિત્રો જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા, આ બાજુ તૈયાર થાય છે બધા. હવે ડુંગરો ચડવા જઈશું બધા મિત્રો અને બહુ મજા કરશું. આપણે આપણી બોર્ડિંગની વાડીમાં રોકાણા હતા રાઈટ. હવે અહીંથી હવે નીકળવી છે, એક મિત્ર આવી જાય એટલે ડુંગરો ચડવા. મિત્રો, સામે બે રસ્તા દેખાય ને, આ રસ્તો જૂની સીડી અને રોપવે તરફ જાય છે ને આ રસ્તો નવી સીડીએ જાય છે. તો આપણે અત્યારે ડુંગરો નવી સીડીએથી ચડવાનો, તો આપણે અત્યારે નવી સીડીએથી જઈશું.
હેલો ભાઈ, હેલો.
તો આપણે અત્યારે ગેટે પહોંચી ગયા છીએ. આ ગેટ સામે રહ્યો. હવે એન્ટ્રી કરવાની છે આપણે. અહીંયા અહીંયા પ્લાસ્ટિક લે જાના મના છે, પ્લાસ્ટિક લઈને આવવાનું નહીં. તો અહીંથી આપણે એન્ટ્રી કરવાની છે. ફૂલ ચેકિંગ છે. ચાલો તો આપણે ચેકિંગ કરાવી. પેલું પગથિયું ચાલુ
ચાલુ ભાઈ.
અંધારામાં કઈ દેખાતું નહીં હોય તો હવે જાવી છે આગળ. હવે ચાલુ થઈ ગયું ડુંગરો ચડો. હવે નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચડવાના છે, કેમ ચડશું તો હવે ચડવી પછી ખબર પડે. હા જો જો જુનાગઢ સિટીનો કેવો મસ્ત વ્યૂ આવે છે ને. આપણે અત્યારે બે હજાર પગથિયા ચડી ગયા. અત્યારે થોડુંક અંધારું છે એટલે વિડીયો ઉતારવામાં થોડુંક કેવરાવે છે, તો કાંઈ વાંધો. હવે અંજવાળું ધીમે ધીમે થતું જાય છે. તમને આગળના લોકેશન, મસ્તીના લોકેશન બતાવશું. જો તમે અત્યારે જુનાગઢ સિટીનો વ્યૂ દેખાડું તમને. પચીસો જેવા પગથિયા ચડી ગયા ને પાછો પોરો ખાઈ લીધો બધા મિત્રો. ગરમી બહુ થાય, વાત પૂછવામાં આવી. જો આ બધા મિત્રો, હા ભાઈ તો જો આખા પલરી ગયા છે. હા બધા થાકી ગયા હો.
ફૂલ
થઈ ગયા નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચડવાના. હવે ઓછા પચીસો ઓછા થયા છે તો ચડાઈ જાય છે ને તો વાંધો નહીં.
ચડી જાવ પૂરા. હા,
હાલો આમ આપણે ઓલી બાજુ જવાનું છે આમ. હા દેખો જુનાગઢનો સિટીનો નજારો. ગુડ મોર્નિંગ થઈ ગયું છે સરસ મજાનું. હાલવાનું ચાલુ કરી દીધું છે બધા મિત્રોએ. હવે જો ગુડ મોર્નિંગ સરસ મજાનું થઈ ગયું છે ને હવે લોકેશન એક નંબર આવે છે, કાંઈ ન ઘટે એવું. આમ જો આમ ચડવાનું, આમ ઉપર દેખાય ન્યા ઠેઠ. આ બધા મિત્રો હવે હાલ્યા જાય છે ધીમે ધીમે. હું જોવે શીલા? હા દોરી નાખવાની વાત. આ ટ્રાફિક છે થોડુંક જાજુ. હવે ધીમે ધીમે ચડી જાય છું. નવ હજાર નવસો નવ્વાણું પગથિયા. જો ગિરનારનું પાણી ભરવી ઉપરથી આમ પહાડમાંથી આવે છે ઈ.
ટાઢું હે ફૂલ.
હાલો ભરો બોટલ,
આવું તો મિનરલ વોટર નહીં આવતું. એ
પાણી ભરે છે.
ફૂલ ઠંડુ, ફૂલ બાકાજી કે.
મિત્રો આ છે રાણક દેવીનો થાપો. સરસ મજાનો પથ્થર આવેલો છે અને રાણક દેવીનો થાપો કહેવાય. પચીસો પગથિયા આવે છે આ. બધા મિત્રો પોરો ખાવા બેસી ગયા હી. તમને ખાલી આનું લોકેશન બતાવો જુનાગઢનું, ખાલી જો કાંઈ ન ઘટે. સમજો આમ જો લોકેશન કાંઈ ન ઘટે.
અરે લાઈ તો ખરા.
આમ ઉપર જવાનું છે આપણે જે.
માર બેટો આવીને છડીને બેહી ગયો.
જો નાના નાના ઝરણા ચાલુ છે. પગથિયા ભીના પગથિયા ભીના છે અત્યારે. હાલવામાં ધ્યાન રાખવાનું, લપસવીને એ ખાસ ધ્યાન રાખવાનું. બાકી મજા ફૂલ આવે છે. થોડાક થાકી ગયા છે માપે માપ. આપણે નવ હજાર નવસો નવ્વાણું પગથિયા તો ચડી જ જવાના. સરખું બોલાતું નથી હવે, કાંઈ વાંધો નહીં. હાલો બહુ સુંદર મજાનું ઝરણું આવે છે. અહીંયા પાણી બધા પીવે, બહુ મજા આવે. જો અહીંનું પાણી પીવો ને એટલે તમે ફિલ્ટરનું પાણી ભૂલી જાઓ એવું. ગિરનારમાંથી પાણી આવતું એટલે કેવું હોય, કાંઈ ઘટે નહીં એવું જ તે. હવે જો દિવસ થઈ ગયો મસ્તીનો, હવે કાંઈ ઘટે નહીં. હવે ધીમે ધીમે ડુંગરો ચડવા જ મળવાનો છે. હવે અંબાજી ભોગવાનું છે પેલા, પછી ત્યાંથી દત્તાત્રેય જવાનું છે. અને આ વચમાં આવી નાની મોટી દુકાનો આવે, જો તમારે કાંઈ લેવું હોય તો વસ્તુ લઈ શકો. જો આ છે, આમ ઠેઠ જવાનું છે આપણે જે સામે.
નેમિનાથ ભગવાનની પહેલી ટૂંક આવી ગઈ છે. જૈન દેરાસરે પોગી ગયા છીએ આપણે. હવે બધા મિત્રો આગળ પાછળ થઈ ગયા છે, અમુક આગળ છે, અમુક પાછળ છે ને આપણે વચ્ચો હોય. રોપવે પણ ચાલુ થઈ ગઈ છે, જોવો તમે. એ રોપવે દેખાય ને ત્યાં આપણે ચડવાનું, એટલે અંબાજી આવી જાય. પછી ત્યાંથી ગુરુ દત્તાત્રેયનો ટ્રેક આગળ ચાલુ કરવાનો છે. હવે પવન પવન આવે, ફૂલ મજા આવે છે. હવે કંઈક મજા આવી, હમણાં સુધી તો ગરમી થતી હતી. જો સામે અંબાજી બતાવે, બતાવું. જો અંબાજી દેખાય ત્યાં આપણે જવાનું છે. હવે ધીમે ધીમે ચડી જઈશું, એમાં કાંઈ ન હોય. આ જો આગળ આપણા મિત્રો ઊભા છે, કાંઈ વાંધો નહીં. આ જો ગજપત કુંડ આવ્યો છે, ત્યાં બધા મિત્રો ફોટા પાડે છે. લોકેશન સુંદર મજાનું છે, કાંઈ ન ઘટે એવું. આ બધા મિત્રો અહીંયા ફોટા પાડે છે. ગજપત કુંડ. તો આ બે મિત્રો આયલા આવે છે. બધા મિત્રો અહીંયા ભેગા થઈ ગયા છે. હવે બધા મિત્રો હા જો અહીંથી આમ જવાનું છે. હવે લોકેશન જો તમે, કાંઈ ન ઘટે એવું છે. એક તમે અહીંયા આવો ને તો ગંદકી ન ફેલાવતો. એક આપણું અહીં જો કચરો પડ્યો, આપણે કચરો નહીં ક્યાંય નાખવાનો, સાફ સફાઈ રાખવાની. ક્યાંય ફરવા જાવી ને તો તમે ખાલી હવે નજારો જો. હવે થઈ ગયો, બધી બાજુ વાદળ વાદળ આવવા માંડ્યા છે ને, નીચેનું કાંઈ દેખાતું જ નથી. તમને ખાલી જો બતાવું લોકેશન. જો ધુમ્મસ આવી ગયું છે. હવે ધીમે ધીમે ધુમ્મસ આવવા માંડ્યું છે. ફૂલ મોજ, કાંઈ ન ઘટે એવું. હવે કાંઈ નહીં, જો હવે અંબાજી હમણે ભોગી જઈશું ધીમે ધીમે. આમ જો તમે ધુમ્મસ આવી ગયું, હવે કાંઈ દેખાતું બધું બંધ થઈ ગયું છે નીચે. જો અહીંયા સેવાદાસ બાપુનો આશ્રમ છે, દસ મિનિટનો રસ્તો. હા જો લોકેશન જોવો. તો મિત્રો પાંચ હજાર પગથિયા ચડી ગયા ને અંબાજી પહોંચી ગયા છે. અહીંયા છે જો અંબાજીનો ગેટ. પાંચ હજાર પગથિયા પૂરા થઈ ગયા. હવે અંબાજી મંદિર બાજુ જઈ. ચાલો, પાંચ હજાર પગથિયા કાપીને અંબાજી પહોંચી ગયા ને બધા મિત્રો પોરો ખાવા બેસી ગયા છે. જો તમને અંબાજીનો દર્શન કરાવું, સામે દેખાય અંબાજી મંદિર. ફૂલ થાકી ગયા, કાંઈ ન ઘટે એવા. હવે આગળ દત્તાત્રેયના દર્શન કરવા જવાનું છે. ઘડીક પોરો ખાઈ લેવી, સરસ મજાના દર્શન કરી લઈએ, પછી આપણે આગળ દત્તાત્રેય બાજુ જઈશું.
ફાઇનલી અંબાજી પહોંચી ગયા છે ને અંબાજી દર્શન કરવા જાવી છીએ. આ છે અંબાજી મંદિર, અંદર વિડીયોગ્રાફી અલાઉડ નથી તો તમને દર્શન નહીં કરાવી શકીએ. અંબાજી પહોંચી ગયા હતા ને બધા મિત્રો નાસ્તો કરવા બેસી ગયા. જો અત્યારે ચણા લીધા છે બધા મિત્રો, અને મેગી બને છે, મેગી ખાવાની છે. પેલા ચણા ખાઈ લઈએ પછી મેગી ખાઈશું. મિત્રો આપણે પહાડમાં આવી અને મેગી ન ખાવી એ તો બને જ નહીં. પહાડમાં આવો એટલે મેગી તો ખાવી જ પડે. તો આપણે અત્યારે ઓર્ડર કરી લીધી છે મેગી, તો તમે જોવો.
આંગળા ચાટવી છે.
આ ભાઈ તો આંગળા સાટે, જોવો મેગી આવી ગઈ છે. હવે બધા મિત્રો મેગી ખાઈ લઈ પછી આગળ જઈશું.
એક વધારે મંગાવી ગેંડાની. હા,
ફાઇનલી મિત્રો આપણે નાસ્તો કરી લીધો છે, મેગી ને ચણા ને એવું ખાઈ લીધું છે. અને હવે આમ આગળ વધવી છે દત્તાત્રેય તરફ. આમ જો આમ જવાનું, આમ ધુમાડો દેખાય ને એ બાજુ કાંઈ દેખાતું જ નથી અત્યારે તો. એ બાજુ જવાનું છે. બધા મિત્રો જો આગળ હાલ્યા જાય છે. હવે આપણે પણ ધીમે ધીમે જાવી. આ બધા ગુફામાં જાય છે, અહીંયા અંદર આપણે પણ જવાનું છે.
લાકડી બાકડી નો લઈ જવાય. લાકડીના પાપ તો તમે ધોઈ નાખ્યા.
હાલો આપણે પણ જાવી અંદર.
હલવાઈ નહીં જતા કોઈના. હલવાઈ જાય. રોનક ને કે આવતો ને તારા અવાજ.
હા
સફેદ પેન ની દેવાય જાય હો.
હાલો ને કઈક થાય છે તો માર ન થાવ ભાઈ.
ના વિડીયો હું લેતો જાઉં.
હાલ ને આવું જાય.
એટલે જાવ ને મારો ભાઈ.
હા ભાઈ જાવી. હાલો
જો મેં પાપ જ
તો ગુફામાં અંદર વહી ગયા હી ધીમે ધીમે આમ આગળ આવી છે. માંડ માંડ નીકળ્યા ભાઈ. કઈ વાંધો, બધા નીકળી ગયા. આ જો અમારે એક ભાઈ આવે, બધા નીકળી ગયા અંદર. હજી એક અમારે જીગુભાઈ આવે નીચે જોવા. હા નોખા નોખા નજારા બહુ જોવાની મજા આવે, ફૂલ મજા આવી. હાલો હવે આમ આગળ જવાનું છે. જો આમ ધુમ્મસ દેખાય ને, હવે સીડી ઉતરવાની છે. અત્યાર સુધી ચડતા હતા, હવે સીડી ઉતરીને દત્તાત્રેયના દર્શન કરવા જવાનું છે. તો અહીંથી આમ ઉતરવાનું છે. જો આમ હવે જેવો તેવો દત્તાત્રેય દેખાય, આપણે ન્યા જવાનું છે. તો બધા મિત્રો હવે જાવી છીએ.
હા, ઈ તારી વાત મને ગમી, પણ અહીંયા તો ભાવ હોય છે હારું ઠેકાણું હોવું જોઈએ ને ભાઈ.
હવે પગથિયા ઉતરવાની મજા આવે. ના ના પાછા પગથિયા પાછા ચડવાના છે. હવે કેમ થાય શું ખબર.
ચડવાના
ફાઇનલી મિત્રો, આપણે નેવું ટકા ડુંગરો ચડી ગયા ને હવે દસ ટકા જ બાકી ના આપણે હવે પોગી ગયા છીએ ગુરુ દત્તાત્રેયના ચરણ પાદુકાએ. આ ગેટ રહ્યો જોવો, આ શ્રી ગુરુ દત્તાત્રેય ચરણ પાદુકાએ જવાનું અને એની જમણી બાજુમાં છે ગુરુ દત્તાત્રેય સંસ્થા. તો તમને ભૂખ લાગી હોય તો ત્યાં જમવાની વ્યવસ્થા પણ છે. તો તમારે ચોવીસ કલાક ત્યાં અન્ન ક્ષેત્ર ચાલુ હોય તો તમે ત્યાં પણ જઈ શકો છો. આપણે અત્યારે જવાનું છે ગુરુ દત્તાત્રેયના ચરણ પાદુકાએ, તો આપણે આ બાજુ જવાનું છે, ત્યારે આમ ઉપર જવાનું છે. હવે બધા મિત્રો અહીંયા બે ગયા પોરો ખાવા. હવે પોરો ખાય ને પછી પાછા ડુંગરો ચડવાનું ચાલુ કરશું. ફૂલ ટ્રાફિક થઈ ગયું છે, સિંગલ લાઈનમાં આયલા જ આવી. અહીંયા જવાનું જો હવે દેખાતું બંધ થઈ ગયું ગુરુ દત્તાત્રેય. સિંગલ લાઈનમાં આયલા જઈએ, હવે વારો ક્યારે આવે હું ખબર. ધીમે ધીમે આયલા જાય હવે.
નહીં નહીં ગયેલા.
એ બાવલિયા, આ તો હલવાયા. ટ્રાફિક જોવો તમે,
ગાંડું ટ્રાફિક હો.
ગાંડું ટ્રાફિક હે.
નીચે વાળા ઓછા હતા, ઉપર ચાલે.
ટ્રાફિક જોવો, ટ્રાફિક. આમે એટલું ટ્રાફિક, આમે એટલું ટ્રાફિક. જય ગિરનારી બોલતા રહ્યો ને આગળ હાલતા રહ્યો.
હાલો.
સરસ મજાના ગુરુ દત્તાત્રેયના દર્શન કરી લીધા. એક કલાક લાઈનમાં રહ્યા ત્યારે વારો આવ્યો હતો. અને હવે આપણે ગુરુ દત્તાત્રેયનું ટ્રસ્ટની સંસ્થા છે ને ત્યાં જવાનું છે પ્રસાદી લેવા. તો બધા મિત્રો હવે પ્રસાદી લેવા જાવી છે. મિત્રો, આપણે દર્શન સરસ મજાના કરી લીધા છે અને પ્રસાદી પણ લઈ લીધી છે. હવે આપણે આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. જો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે નવા વ્લોગમાં મળશું. જય ગિરનારી.